દુર્લભપુરી ગોસ્વામી તે સાંઢીડા મહાદેવનો ઇતિહાસ તમને કહી સંભળાવું છું કે તે દ્વાપર યુગની વાત છે કે જ્યારે ભગવાન કૃષ્ણ ભગવાન અને સુદામાજી જ્યારે સાંદીપન ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં ત્યાં ભણતા હતા, ત્યારે તેઓની જુદા જુદા દિશામાં ઉત્તર, પૂર્વ, પશ્ચિમમાં તેઓની શાખાઓ ચાલતી હતી. તેમાંની એક શાખા અહીં સાંઢીડા મહાદેવમાં હતી. સાંઢીડા મહાદેવમાં તેમણે અહીંયા રોકાણ કરેલું અને એ અરસામાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામાજીને એને પણ અહીં લાવેલા અને અહીંયા પણ તેઓ ભણેલા. એવી અહીંની બધી જૂના પુરાતની પુરાણો ઉપરથી વાતો છે, બારોટના ચોપડા સુધીની વાતો છે, લોકવાયકો છે કે જ્યારે દ્વાપર પૂરો થઈ અને કળિયુગ બેહવાનો હતો ત્યારે સાંદીપન ઋષિએ ભગવાનને એવું કહેલું કે મારે કળિયુગ જોવો નથી, મારે આ દ્વાપર યુગ ચાલે છે ત્યાં શિવ સન્મુખ સમાધિ લેવી છે. એટલે આજુબાજુમાં દ્વારકા, વલભીપુર તેમના સંતાનનું રાજ્ય હતું, વલભીપુર વડાબંદર, ત્યાં બધી સમાચાર મેકલી અને ગુરુ મહારાજ અહીં સમાધિ લેશે તેવું બધાને આમંત્રિત આપી અને એ વખતે અહીં બધા એકત્રિત થઈ અને ભગવાન શિવલિંગની ઉલ્કા સ્વરૂપે સ્થાપના કરી. સાંદીપન ઋષિને એવું કીધેલું કે શિવની સન્મુખ મારે સમાધિ લેવી છે, એટલે એ ઉલ્કા સ્વરૂપ રીતે નાના મંદિર, અમારે અહીંયા બે મંદિર છે, એક મોટું મંદિર, એક નાનું મંદિર. એ નાના મંદિરની શિવલિંગની સ્થાપના કરી અને સાંદીપન ઋષિએ ત્યાં સમાધિ લીધી. હાલ પણ ત્યાં નાના મંદિરની પાસે સમાધિ છે અને માણસોને આજુબાજુના આ વિસ્તારોમાં સાંઢીડા મહાદેવ એક યાત્રા તરીકે પ્રચલિત છે. શ્રાવણ મહિસા શ્રાવણ મહિનામાં બસોથી પાંચસો માણસ સાધુ બ્રાહ્મણો જમે છે. બાકીનું જે કંઈ જમે તે અલગ અલગથી, પણ એટલા તો સાધુ બ્રાહ્મણો જ અહીંયા ભોજન લેશે. સોમવાર, ચાર સોમવારના, ભાદરવી અમાસ, સાતમ આઠમ, રક્ષાબંધનના અહીં મેળા ભરાય છે. સારો એવો બધો આસ્થાનું એક આ કેન્દ્રબિંદુ ભાવનગર જિલ્લાનું સાંઢીડા મહાદેવનું બનેલું છે. દૂર દૂરથી યાત્રાળુઓ અહીં સ્પેશિયલ દર્શન માટે આવે છે. અહીંનો માહોલ કુદરતી દ્રશ્યોથી ભરપૂર છે. આજુબાજુ બધી વનરાયું, ડુંગર, ડુંગરની હારમાળા, ચોમાસાનું લીલું બધુંય ઘાસ ઉગેલું અને વાતાવરણથી અહીંની શોભા વધારે છે. આ બધુંય અહીંનું એક પ્રાકૃતિક સૌંદર્ય પણ માણવા જેવું છે. અને છતાંય અમારે સાંઢીડા મહાદેવના અહીં દૂધના પેંડા સ્પેશિયલ દૂધમાંથી બાળીને નેચરલ પેંડો એ સાંઢીડા મહાદેવના ઝાઝા પૂજારી તરીકે અમે ભાઈઓ બધા બનાવીએ છીએ. સારામાં સારો નેચરલ પેંડો સાંઢીડા મહાદેવનો વખણાય છે. અહીંયા પચીસ ત્રીસ દુકાનો છે અને આ લોકો આજુબાજુના બધા લોકો અહીંથી પ્રસાદ તરીકે પણ, જ્યારે કોઈ પણ દર્શન આવે તો પ્રસાદ તરીકે પણ કે ભાઈ સાંઢીડા મહાદેવની પ્રસાદી છે, એવી રીતે અહીંથી પેંડાની પણ સારી એવી માંગ ઉઠેલી છે. એટલે સર્વોને વિનંતી કે ભાઈ એક ફેર સાંઢીડા મહાદેવના દર્શન કરવા જરૂરથી પધારો. અહીંયા અમારે નંદી છે, પોઠિયા દાદા કહેવાય, એને મીઠું ચડે છે. ચામડીના કોઈ પણ દર્દ, કોઈ પણ રોગ હોય, અહીંયા આવી દાદાને કાનમાં વાત કરી અને માનતા લેવામાં આવે છે. જ્યારે પણ કે દાદા મને આ રોગ મટી જશે તો હું તમને આટલું મીઠું ચડાવીશ, અને એ દવા કરતાં પણ વિશેષ દુઆનું એવું કાર્ય છે કે આજ સુધીના હરેક દાખલા તમે જોવા મળો તો એ લોકો એમ કહેશે કે એની માનતા રાખવાથી અમને આ દર્દ મટી ગયું છે.